મિત્રો, હું આવી ગયો છું પરવાળા, મારે ગામ, અને આપણે સાત દિવસનું હનુમાનજી મહારાજના મંદિરે સાત દિવસની કથા છે. તો આપણે સાત દિવસ અહીંયા લાઈવ કરવાનું છે હરિરસ ચેનલ કથા ઉપર. તો સાત દિવસ આપણે અહીંયા લાઈવ કરશું. સૌથી પહેલાં આપણે દર્શન કરી લેશું હનુમાનજી મહારાજના અને પછી આપણે શરૂઆત કરી. શિરોણી હનુમાનજી મહારાજ. ફૂલ તૈયારી થઈ રહી છે અને આ બહારનો વ્યૂ છે મંદિરનો અને આ સભાખંડ છે. શું સેટઅપ લાઈવનો કે આપણે હવે સેટઅપ રેડી કરશું, કઈ રીતે બધું થાય છે એ તમને દેખાડતો જાઓ. લાઈવ માટેનો કેટલી કેટલી પ્રોસેસ છે. પહેલાં પ્રથમ તો આપણે વાઈફાઈ ટાવર ઊભો કરી દઈશું, જેથી આપણે જોવું પડશે હજી કયું નેટ ક્યાં કયું હાલે છે એ. એટલે આપણે વાઈફાઈનો ટાવર ઊંચો કરશું, વાયરલેસ છે.
તમે અમારા ઘરે આવ્યા છે ને,
મીટિંગો ચાલુ થઈ ગયા. ભાઈ, આપણું કામ કરો હવે, પછી કરજો એ બધી વાતો.
તમને તમે બાપુ જો બાપુ કે છે ચાનું, ચા પીધા વગર કે કઈ કામ ન કરતા.
હા હા, થઈ જાય બાપુ ચા. હાલો ભાઈ, ચા મળી જાય તમને. આપણી માટે ઝીણાભાઈ ચા લઈને આવી ગયા છે. રેડી ઝીણાભાઈ? હા, બસ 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 બસ. પ્રખ્યાત બાબુલાલ, બાબુલાલની ચા જોરદાર છે, મજા આવી ગઈ હમણાં પીધી અમે. આપણી હવે ટીમ પૂરી લાગી ગઈ છે કામે. શું કેવું છે ઉદયભાઈ હવે?
એટલે આપણે વાયરલેસ લાવ્યા છે, તો વાયરલેસ નો આ ઓલો દાંડિયો ઊંચો કરવો જો હે ને, દઈ ગયો.
હા, વાઈફાઈ નું આપણે વાયરલેસ છે,
વાયરલેસ છે આ વાયરલેસ, અને વાઈફાઈ નો હમણાં જો ઉપર આ ચબૂતરો જ જો ચબૂતરો છે ને ઠેઠ ઉપર મૂકવાનો છે.
હાઈટ પ્રમાણ.
હા, ત્યાંથી નેટ પકડાવાનું છે.
ભાઈ, આપણે નેટવર્કનો ઇસ્યુ છે એટલે હવે ચબૂતરાની ઉપર બીજા માળ ઉપર લગાવશું રાઉટર, કારણ કે અહીંયા નેટવર્ક નથી આવતું. તો ભાઈ આપણે ચબૂતરા ઉપર હવે ઉપરના માળ ઉપર જ લગાવવું પડશે, કારણ કે અહીંયા નેટવર્ક આવતું નથી. અહીંયા બી અહીંયા આનાથી ઉપર પણ જવા દેવું પડશે એવું લાગે છે મને. કબૂતર ઉડી ગયા ભાઈ. કલ્પેશભાઈ આપણે રાઉટર લગાવી દેશે અહીંયાથી. હવે અહીંયાથી આપણે કેબલ લંબાવવાનો છે નીચે અહીંયા સુધી. હા, વ્યાસપીઠ છે ને થોડી સેન્ટરમાં લેવી પડશે. હાલ. હે હા, તો હાલો હાલો તો બાબુલાલ સેન્ટરમાં લેવડાવો. બાપુ જાતો લેવડાય તો સેન્ટરમાં, હું અહીં જોઉં છું, કારણ કે સેન્ટર પરફેક્ટ આવતું નહોતું. એટલે હવે આપણે થોડું સેન્ટર લઈ લઈએ અને સેન્ટર લઈને કમ્પ્લીટ કરી નાખી. તો આ હવે સેન્ટર લઈ લે છે બાપુ. હાલો કમ્પ્લીટ, આપણું હવે સેટ રેડી થઈ ગયો. અને આપણે પાછળ છે સ્પેશિયલ સુરેશભાઈ મંડપવાળા, જેમને અવિરત સેવા આપે છે એટલા વર્ષોથી. હે
સેવા છે.
સેવા છે, સેવા છે.
આ ભાઈ સુરાભાઈ છે અને કામ સારું કરે છે, પણ આ રાતે કાંઈ નહોતું, સવારે જો
સુરેશભાઈ. એક રાતમાં ઊભું કરી દીધું.
આ શું છે જો એનું શાલ ઓઢાડીને સન્માન કરું છું.
સન્માન કરશે. નહીં નહીં નહીં, ધજા છે, ધજા છે યાર. ભાઈ આપણો સેટઅપ ઓલ સેટ રેડી થઈ ગયો છે. હવે ચેક કરવાનું છે નેટવર્ક આવે છે કે નહીં. ભાઈ હજી નથી એવું આઉટપુટ હજી.
આનો એક સેકન્ડ. કેબલ એચડીએમઆઈ જોવું.
હમ આપણો વિડીયો ચેક થઈ ગયો છે લાઈવનો ઓલરેડી.
સેટઅપ કમ્પ્લીટ હો.
સેટઅપ કમ્પ્લીટ એકદમ જોરદાર.
હવે એક નંબરનો કેમેરો મૂકવા જાય છે.
જાય છે ભાઈ. હાલો ભાઈ, આઉટપુટ સારું
એક નંબરનો, ચાર નંબરનો વિડીયો.
આપણે ભાઈ લાઇટિંગ સેન્ટરમાં ઓછું પડતું હતું એટલે એના માટે આપણે ફોક્સ લગાવવો પડ્યો અત્યારે. પછી હવે નાઇટમાં જોઈશું, જો ફ્લિકિંગ આવે છે એટલે થોડુંક, એટલે મને લાગે સાંજે ચેન્જ કરવું પડશે બાપુ, મને એવું લાગે છે. ટીમ સેટ થઈ ગઈ, લાઈવ આવી ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે ખાલી માત્ર પુરાણી આવે, કથા ચાલુ કરે એટલે આપણું લાઈવ ચાલુ થઈ જાય. સંગીતની ટીમ હજી બધી એની રીતે સેટ કરે છે. ભાઈ સારી સેવા કરી રહ્યા છે. આમ હરિભક્તોને આમ કાંઈ ફુવારામાં આમ તડકાનો આમ કાંઈ વાંધો ન આવે એવો આમ મસ્ત. ને અહીંયા પ્લાનિંગ હજી ચાલુ જ છે. બહુ મસ્ત કામ કર્યું ભાઈ, ક્યારના હવારનું કાંઈ કામ નથી કર્યું, અત્યારે કામ ચાલુ કર્યું આ ભાઈ. મંડપ સિવાય કાંઈ કર્યું નથી. નહીં, કાંઈ નથી કર્યું એને. હવે કંઈક આમાં સારું લાગે કે ભાઈ નહીં સુરેશભાઈ કામ કરે છે. તો ત્યાં સુધીમાં આપણે હવે ઓલ સેટ સુધીમાં આપણે ડ્રોન રેડી કરી રાખશું અને આપણે ડ્રોન આખો વ્યૂ આપણે જોઈ લઈએ ડ્રોનમાં. મહા મહેનત બાદ આપણું લાઈવ ઓલરેડી ચાલુ થઈ ગયું છે અને હવે આપણે હરિરસ ચેનલ ઉપર ઓલરેડી લાઈવ આવી ગયું છે. જે કોઈ લોકોને જો લિંક મળી ગઈ છે બધાને વોટ્સઅપથી. હવે આપણું કામ કમ્પ્લીટ સેટ હરિરસ ચેનલ ઉપર.
ભાઈ, બપોર સુધીનો સેશન પૂરો થઈ ગયો છે. હવે આપણે જઈશું જમવા. જમવામાં શું ખાવાનું છે? લાડવા?
હવે જાય પછી ખબર પડે.
એવું છે? તો હાલો ભાઈ, હવે આપણે લાડવા ખાઈ નાખીએ જે બી હોય. ભાઈ, હવે આપણે રસોડામાં હું આવી ગયો છું અને બધું ઓલરેડી બધું તૈયાર થઈ રહ્યું છે બપોરનું ભોજન. હે
યુટ્યુબમાં મોકલવાનો હોય ને તો અમને લેજો યાર.
ના ના, યુટ્યુબ હાટું જ છે, એ હાટું લેવડાવ્યો છે. હા ભાઈ, ગોરદાદાનું લેજે. ભાઈ, ફૂલ તૈયારી થઈ ગઈ છે દાળ શાક ભાત. બાપુ શૂટ કરે છે અમારે. રેડી થઈ ગયું છે બપોરનું ભોજન અને બધી સેવાઓ ચાલુ છે બધાની અવિરત. લાખી દો એક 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 જ એક જ બસ. હા, બે જ પૂરી, બે જ પૂરી બસ. થોડુંક જ દો ભાઈ, બસ. નાખી દે દાળ, નાખી દે દાળ. કેમ થાય છે?
એ ઢીલા.
અરે વાહ.